એકદમ ક્રિસ્પી અને ચટપટી ફરાળી આલુ સેવ બનાવવા માટે બાફેલા બટેકાને ખમણીની મદદથી ખમણીને તૈયાર કરી લેશું. હવે ખમણેલા બટેકાને કપથી માપી લેશું. 1 કપ બટેકાનું ખમણ હોય તો 1 કપ રાજગરાનો લોટ ઉમેરી દેશું. તેમાં 1/4 કપ તપકીરનો લોટ ઉમેરીશું. સ્વાદ અનુસાર ફરાળી મીઠું ઉમેરી દેશું. અડધી ચમચી મરી પાવડર અને 5 ચમચી લીંબુના ફૂલ ઉમેરી બધી વસ્તુ મિક્સ કરી લેશું. પાણી ઉમેર્યા વગર લોટ બાંધી તૈયાર કરી લેશું. હવે સેવ પાડવાનો સંચો લઈ લેશું. તેમાં આ રીતે સેવની ઝીણી જારી હોય તે રાખી દેશું. એક ટીપું તેલ ઉમેરી સંચાને તેલથી ગ્રીસ કરી લેશું. તૈયાર કરેલો લોટ સંચામાં ભરી લેશું. હવે એક પેનમાં તેલ ગરમ કરી અને સેવ પાડી તૈયાર કરી લેશું. પેનથી આ રીતે સંચાને થોડો ઊંચો રાખી અને ગોળ ગોળ ફેરવતા જઈ સેવ પાડી લેશું. 2થી 3 રાઉન્ડ ફેરવવાના. ત્યાર પછી 1 મિનિટ સુધી સેવને તળાવા દેશું. પછી ઝારાની મદદથી ફેરવી અને બીજી બાજુ પણ સેવને તળી લેશું. તો તૈયાર છે એકદમ સરસ ક્રિસ્પી માર્કેટમાં મળે તેવી ફરાળી આલુ સેવ.